શ્રી મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુરમાં ૭૮મા સ્વાતંત્ર્ય પર્વની પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં ઉજવણી. પૂર્વ ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલ શહેર તાલુકાનું આદર્શ વાઘજીપુર ગામ. આ વાઘજીપુરમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ અનેક વિદ્યાર્થીઓનું જીવન ઘડતર કરે છે. વરસાદની સિઝન હોવા છતાં મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજના અધ્યાપકગણ, વિદ્યાર્થીઓએ ૭૮મા સ્વાતંત્ર્ય પર્વની ઉમંગભેર ઉજવણી કરી હતી. આ રાષ્ટ્રીય પર્વે સંત શિરોમણી મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, સંત શિરોમણી શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, સંત શિરોમણી શ્રી ધર્મતનયદાસજી સ્વામી, સંત શિરોમણી શ્રી યોગવલ્લભદાસજી સ્વામી અને સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી પધાર્યા હતા અને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યું હતું. મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું કે આપ સૌને અનેક શુભકામનાઓ. આજે આપણે સૌ દેશવાસીઓ સંકલ્પ કરીએ કે દેશની એકતા, અખંડિતતા, સાર્વભૌમત્વ જળવાઈ રહે, લોકશાહી અને બંધારણીય મૂલ્યોનું જતન કરીએ, દેશને સર્વ ક્ષેત્રે અગ્રેસર બનાવવા સંપૂર્ણ પ્રયત્નો કરીએ, સમાનતા, બંધુતા, ભાઈચારો, માનવતા અને નિયમિતતા જળવાઈ રહે, કાયદા અને નિયમોનું પાલન કરીએ, દેશને સ્વચ્છ, વ્યસનમુક્ત અને નકારાત્મક ખંડિત પ્રવૃત્તિઓથી મુક્ત બનાવીએ તેવી શુભકામનાઓ પાઠવી હતી. દર વર્ષની જેમ આ વખતે પણ હર ઘર તિરંગા અભિયાન 9 ઓગસ્ટથી શરૂ થયું છે અને 15 ઓગસ્ટ પૂર્ણ થશે. આ અભિયાનનો ત્રીજો તબક્કો પણ શરૂ થઈ ગયો છે. દેશના ખૂણે ખૂણેથી હર ઘર તિરંગાના નારા ઠેર ઠેર ગુંજી રહ્યા છે. દેશની આઝાદીના 78 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને 15 ઓગસ્ટે સ્વતંત્રતા દિવસના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાલ કિલ્લા પર ધ્વજારોહણ કર્યું હતું. તિરંગો એ આપણી દેશની ઓળખ છે. ભારતને એક આઝાદ અને લોકતાંત્રિક દેશના રૂપમાં પ્રસ્તુત કરે છે. ભારતીય ધ્વજમાં ત્રણ રંગના પટ્ટા છે. તેમાં સૌથી ઉપર કેસરી, જે ભારતની તાકાત અને સાહસિકતાનું પ્રતીક, વચ્ચે સફેદ રંગ, જે શાંતિ અને સત્યનું પ્રતીક છે, જ્યારે સૌથી નીચે લીલો રંગ, જે આપણા દેશની હરિયાળી, વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તિરંગાની વચ્ચે એક બ્લુ રંગનું અશોક ચક્ર, જેમાં 24 આરા છે. આ અશોક ચક્ર દેશની ગતિશીલતા અને વિકાસ ચક્રનું પ્રતીક છે. શ્રી મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુરમાં ૭૮મા સ્વાતંત્ર્ય પર્વ મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામીએ ઉત્સાહભેર રાષ્ટ્રધ્વજને સલામી આપી ફરકાવ્યું હતું. પૂજનીય સંતો, પ્રિન્સિપાલ, પ્રોફેસરો, પ્રમુખ મંત્રી, ગ્રામ્યજનો તથા પ્રાથમિક, હાઈસ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સદાય પ્રગટ અને પ્રત્યક્ષ અક્ષરધામાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા, પ્રાતસ્મરણીય શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર પંચમહાલના ભગવાન ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, પ્રેમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, હાલમાં યુકેમાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરતા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, તેઓ શ્રીના અનુજ્ઞાથી પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરતા મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, ઉપમહંત શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી ધર્મતનયદાસજી સ્વામી, શ્રી યોગવલ્લભદાસજી સ્વામી તેમજ કોલેજના પ્રિન્સિપાલ શ્રી અશોકભાઈ, પ્રોફેસર સ્ટાફગણ તેમજ મંડળના પ્રમુખ, મંત્રી શ્રી વગેરે તમામ સત્સંગી બંધુઓ, યુવા મિત્રો, પ્રાથમિક શાળાના પણ વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે ભારત રાષ્ટ્રના 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે બધા જ અહીંયા ધ્વજવંદન કરવા માટે ઉપસ્થિત થયા છીએ, એકત્ર થયા છીએ. અને પૂર્વવક્તા પ્રિન્સિપાલ શ્રી યુપી પટેલ સાહેબ વગેરે પણ આપણ સર્વને આજના દિવસનું ખૂબ જ મહિમા મહાત્મ્ય સમજાવ્યો. આપણા રાષ્ટ્રને આઝાદી અપાવવા માટે તે તે બલિદાન આપવા માટે જેમણે જેમણે પોતાના જીવનને ન્યોછાવર કર્યો, સુભાષચંદ્ર બોઝ, ખુદીરામ બોઝ, તાત્યા ટોપે વગેરે, એ એમણે પણ આ બલિદાન આપણા રાષ્ટ્રને આઝાદ કરવા માટે જ્યારે બલિદાન આપ્યું છે ત્યારે એમને પણ આજે યાદ કરવા માટેનો આ દિવસ છે. અને આ કોલેજને હમણાં યુપી પટેલ સાહેબે કીધું એ પ્રમાણે કે પ્રેમમૂર્તિ આચાર્ય સ્વામીજી મહારાજે અહીંયા જે વિસ્તારમાં વિદ્યાભ્યાસ કરતા જે બાળકો છે એમના ભવિષ્ય માટે, એનું ભવિષ્ય ઉજ્જવળ બને એ માટે આ કોલેજની સ્થાપના કરી હતી. પોતાના ગુરુદેવ, આપણા સૌના ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના નામ ઉપર શ્રી મુક્તજીવન સ્વામી બાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુર. તો એ કોલેજને જ્યારે 20 વર્ષ થાય છે, 5 વર્ષ પછી જ્યારે રજત મહોત્સવ આવશે તો આપણે બધા જ યુવા મિત્રો જેટલા ભણી ગયા છે, ભણે છે, ભણશે તે બધાનું ભાવિ ઉજ્જવળ બને એ પણ આ કોલેજમાં ભણીને જ્યારે ગયા છે ત્યારે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી મુક્તજીવન સ્વામી બાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુરમાં આજે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો, પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકો અને મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી અને આ રાષ્ટ્રીય પર્વની દબદબાભેર ઉજવણી કરી હતી. જય સ્વામિનારાયણ.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, Mundra, Kutch. Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.